Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કૃણાલ ઠક્કર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સેરેબ્રલ પાલ્સી વિશે આગળ વાત કરીશું, જેમાં આપણે ચર્ચા કરીશું કે વ્યક્તિગત શૈક્ષણિક યોજના શું હોય છે, એટલે કે આઈપી શું હોય છે. જે આઈપી છે, વ્યક્તિગત શૈક્ષણિક યોજના, એના વિશે આપણે આ કાર્યક્રમ વિશે જો વાત કરીએ તો આ કાર્યક્રમ માનસિક દિવ્યાંગ બાળકોને વ્યક્તિગત શિક્ષણ અને તાલીમ માટેનો છે. એટલે કે જ્યારે દિવ્યાંગ બાળકો સાથે આપણે ચર્ચા કરીએ છીએ, દિવ્યાંગતા વિશે વાત કરીએ છીએ, ત્યારે આપણે સૌ પ્રથમ એને જોઈએ છે કે એ બાળકોની જરૂરિયાત શું છે અને આપણે એની જરૂરિયાતોને કઈ રીતે પૂરી કરી શકીએ. વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમનો ઉદ્દેશ્ય આ જ છે કે તેમને વ્યક્તિગત શિક્ષણ અને તાલીમ કેવી રીતે આપી શકાય. વ્યક્તિગત શિક્ષણ કાર્યક્રમનો વિકાસ માનસિક દિવ્યાંગ બાળકની જરૂરિયાત પર નિર્ભર છે. એટલે કે આપણે સૌ પ્રથમ તો એ બાળકની જે જરૂરિયાતો છે એ કઈ રીતે પૂરી કરી શકાય એને આપણે સમજવું જરૂરી છે. બાળકની વર્તમાન સ્થિતિ સમજ્યા પછી આપણે આઈપીનું આયોજન કરતા હોઈએ છીએ. એટલે કે બાળકની જે વર્તમાન સ્થિતિ છે એ કઈ રીતની છે, બાળક હાલ કઈ પરિસ્થિતિમાં આવી રહ્યો છે, કઈ પરિસ્થિતિમાં એ જીવી રહ્યો છે, કઈ પરિસ્થિતિમાં એ કામ કરી રહ્યો છે, એ દરેક પરિસ્થિતિઓને આપણે જોયા પછી આગળ વધવાનું કાર્ય આઈપી થકી કરતા હોય છે, એટલે કે વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમ થકી કરતા હોઈએ છીએ. આ કાર્યક્રમ બાળકની જરૂરિયાતો પર નિર્ભર છે. બાળકનું વર્તમાન સ્તર જાણ્યા પછી નક્કી કરવાનું હોય છે કે બાળક શું કરી શકે છે અને શું નથી કરી શકતો, એટલે કે તેની ક્ષમતા શું છે. એની ક્ષમતાઓને ઓળખીને, એની જાણકારી મેળવીને બાળક આગળ શું કરી શકે અને શું નહીં કરી શકે એની એક યાદી આપણે બનાવતા હોઈએ છીએ. જેમાં વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમ કરતા પહેલાં આપણે એનું પૂર્વ મૂલ્યાંકન કરવાનું હોય છે. પૂર્વ મૂલ્યાંકનમાં બાળકની ભાષા કેટલી છે, બાળક શું કાર્ય કરી શકે છે, એડીએલ કેટલું કરી શકે છે અને પોતાને વ્યક્ત કઈ રીતે કરી શકે છે, આ દરેક કાર્યનું એક પૂર્વ મૂલ્યાંકન થાય છે. આ પૂર્વ મૂલ્યાંકનના આધારે આપણે એ યોજના નક્કી કરવાની હોય છે કે હવે બાળક સાથે આપણે કઈ રીતે કામ કરવાનું છે, એટલે કે ઉદ્દેશ્ય નક્કી કરવા. વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમના જે ઉદ્દેશ્ય છે એ નક્કી કરવાના હોય છે કે આ કાર્યક્રમ થકી આપણે બાળકને શું આપવાનું છે અને શું નથી આપવાનું.
શું આપવાનું છે, કેટલા સમયમાં આપવાનું છે, એના માટે આપણે ઉદ્દેશ્ય નક્કી કરતા હોય છે. મોટે ભાગે આ ઉદ્દેશ્યો બે પ્રકારના હોઈ શકે છે, લાંબા ગાળાના ઉદ્દેશ્ય અને ટૂંકા ગાળાના ઉદ્દેશ્ય. ઉદ્દેશ્ય નક્કી કર્યા પછી આપણે એ ઉદ્દેશ્યને પૂરા કરવા માટે એક મેથડ નક્કી કરવાની હોય છે, એટલે કે બાળકને આપણે કઈ રીતે, કેવી રીતે અને ક્યારે એ કાર્ય પૂરું પાડી શકીશું એ નક્કી કરવાનું હોય છે. બાળક કેવી રીતે શીખશે એના માટેની અલગ અલગ મેથડો હોય છે. એ મેથડ આપણે નક્કી કરવાની હોય છે કે બાળક કઈ રીતે શીખી શકશે. એના પછી આપણે સમયગાળો નક્કી કરવાનો હોય છે. મોટે ભાગે વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમો ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધીના હોય છે, એટલે ત્રીસથી પિસ્તાળીસ મિનિટની અંદર આપણે બાળકને નક્કી કરેલા ઉદ્દેશ્યોની પ્રાપ્તિ તરફ લઈ જવાનું હોય છે. એ ઉદ્દેશ્ય પણ એ જ રીતે નક્કી કરવામાં આવે છે જે સમયગાળાને ધ્યાનમાં રાખીને થતા હોય છે. એમાં બાળકની ક્ષમતાને પણ આપણે ધ્યાનમાં લેતા હોઈએ છીએ અને એના આધારે જે આપણે નક્કી કર્યું એ જ્ઞાન આપ્યા પછી આપણે બાળકનું ફરીથી મૂલ્યાંકન કરતા હોઈએ છીએ, જેને પુનઃ મૂલ્યાંકન કહેવામાં આવે છે. આ મૂલ્યાંકન બાળકના શૈક્ષણિક સ્તરની જાણકારી આપે છે કે બાળકને જ્યારે આપણે શીખવાડ્યું એ પહેલાંનું મૂલ્યાંકન કેવું હતું અને બાળકની સાથે જે ગતિવિધિ કરી, વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમ કર્યો, એ કાર્યક્રમ કર્યા પછી બાળકમાં શું સુધાર આવ્યો છે એની જાણકારી આપણને પુનઃ મૂલ્યાંકનથી થતી હોય છે. પુનઃ મૂલ્યાંકન સક્સેસફુલ, સફળતાવાળું હોય તો આપણે આગળના ઉદ્દેશ્ય નક્કી કરવાના હોય છે, એટલે કે નવા ઉદ્દેશ્ય નક્કી કરવાના હોય છે. જે ઉદ્દેશ્ય નક્કી કર્યા હતા એની પૂર્તિ થઈ કે નથી થઈ એ આપણને પુનઃ મૂલ્યાંકન પરથી જાણકારી મળે છે અને એ જાણકારીના આધારે આપણે નવા ઉદ્દેશ્ય નક્કી કરતા હોઈએ છીએ. આપણે જોઈશું કે આઈપીમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. સામાન્ય રૂપે આઈપીમાં બાળકની વ્યક્તિગત માહિતી હોય છે, પારિવારિક માહિતી હોય છે, સામાજિક માહિતી હોય છે, આર્થિક માહિતી હોય છે અને સાંસ્કૃતિક માહિતી જેવી અન્ય માહિતીઓ પણ આમાં સમાવેશ થતો હોય છે. અહીંયા આપણે જોઈએ કે બાળકની સામાન્ય માહિતીમાં શું હોઈ શકે, તો એમાં માતા પિતાનું નામ, એટલે કે બાળકના માતા પિતાનું નામ, એની દિવ્યાંગતાનો પ્રકાર, જન્મ તારીખ, જાતિ જેવી માહિતી આપણને આ સામાન્ય માહિતીમાં જોવા મળે છે.
ત્યારબાદ એમાં કૌટુંબિક માહિતીનો સમાવેશ થાય છે. કૌટુંબિક માહિતીમાં એના માતા પિતાની ઉંમર, અભ્યાસ, માતા પિતા શું વ્યવસાય કરે છે, બાળકોની સંખ્યા વગેરે આપણને કૌટુંબિક માહિતીથી ખ્યાલ આવે છે. આ કૌટુંબિક માહિતી લેવાનું મુખ્ય કારણ એ જ છે કે એના આધારે આપણે એ નક્કી કરી શકીએ છીએ કે બાળકના ઘરમાં વાતાવરણ કેવું હશે, એના ભાઈ બહેન એની સાથે કેવી રીતે રહેતા હશે અને એના ભાઈ બહેન છે કે નથી, છે તો બાળક પર એની અસર કેવી છે અને નથી તો બાળક પર એની અસર કેવી રહે છે, એ જાણકારી આપણને આ માહિતી પરથી મળે છે. ત્યારબાદ આપણે જોઈશું મેડિકલ માહિતી. મેડિકલ માહિતીમાં એવું હોય છે કે બાળક જે પણ બીમારીથી ગ્રસિત છે, જે દિવ્યાંગતાથી ગ્રસિત છે, એ જન્મ સમયનું છે કે જન્મ પછીનું છે કે એની પાછળના કયા કારણો છે, એની માહિતી આપણને મેડિકલ માહિતીમાંથી મળી રહેતી હોય છે. ત્યારબાદ આપણે એના સ્નાયુઓનો વિકાસ એમાં જોવાનો હોય છે કે બાળકના જે સ્નાયુઓનો વિકાસ છે, એટલે કે બાળક ચાલી શકે છે, બેસી શકે છે, ઊભું રહી શકે છે, અથવા તો એના ગ્રોસ મોટર અને ફાઇન મોટર્સની જે ક્રિયાઓ છે એ સરસ રીતે થઈ છે કે નથી થઈ રહી એની જાણકારી મળે છે. બાળક પોતાના હાથથી સોય દોરા વડે મણકા પરોવી શકે છે કે નથી પરોવી શકતો, તાલી પાડી શકે છે કે નથી પાડી શકતો, જેવી ફાઇન મોટર્સ એક્ટિવિટી એ કરી શકે છે કે નથી કરી શકતો, એના વિશે આપણને જાણકારી મળે છે. અહીંયા નીચે તમે ઇમેજોમાં જોઈ શકો છો કે બેસવું, ઊભું ઊભું થવું, બોલને પકડવાની ક્રિયા કરવી, તાલી પાડવી અને ચાલવાની ક્રિયા કરવી વગેરે એ ફાઇન મોટર્સ અને ગ્રોસ મોટર બંનેનું સંયોજનથી થતી ક્રિયાઓ છે. તો બાળકનો જે સ્નાયુનો વિકાસ સારો હોય તો આ બધી ક્રિયાઓ એ સરસ રીતે કરી શકે છે અને સ્નાયુઓનો વિકાસ જો વ્યવસ્થિત રીતે નહીં હોય તો એમાં આડઅસર અથવા ખોડખાપણ જોવા મળી શકે છે, જેને આપણે વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમ થકી દૂર કરવાની હોય છે. ત્યારબાદ આપણે એનું સંપ્રેષણ, કોમ્યુનિકેશન એ જોવાનું છે કે બાળકની રિસેપ્ટિવ લેંગ્વેજ કેવી છે, એટલે કે બાળક ભાષાને કઈ રીતે પ્રાપ્ત કરી શકે છે, અને બાળકની એક્સપ્રેસિવ લેંગ્વેજની સ્કિલ કેવી છે કે બાળક ભાષાને વ્યક્ત કઈ રીતે કરી શકે છે, એના વિશે આપણે જોવાનું રહેતું હોય છે. અને જે જાણકારી પ્રાપ્ત થાય એના આધારે આપણે વ્યક્તિગત શૈક્ષણિક યોજના થકી એ કોમ્યુનિકેશનની સ્કિલ કે જેમાં ખામી જોવા મળે છે એને સુધાર કરવાનું કામ કરતા હોઈએ છીએ. બાળક દૈનિક કાર્ય કેવી રીતે કરે છે, જેમ કે જમવાનું છે, શૌચક્રિયા છે, બ્રશ છે, નહાવાનું છે, કપડાં પહેરવા, વાંચવું, લખવું વગેરે જેવી માહિતી આપણે લેવાની હોય છે પરિવાર પાસેથી. અને બાળકની આ જે દૈનિક કાર્યોની માહિતી છે એના આધારે, એના ઉપરથી આપણે વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમના ઉદ્દેશ્ય નક્કી કરતા હોઈએ છીએ. એના માટે આપણને ખૂબ મદદ આ માહિતીમાંથી મળતી હોય છે. એના પછી આગળ વાત કરીએ તો એના સામાજિક વિકાસને લગતી માહિતી છે. સામાજિક વિકાસને લગતી જે માહિતી છે એમાં બાળક કેવી રીતે વાતચીત કરે છે, બાળક સમૂહમાં રહેવાનું પસંદ કરે છે કે નથી કરતો, સમૂહમાં રમે છે કે નથી રમતો, સગા સંબંધીઓની ઓળખ, સાફ સફાઈ વગેરે જેવી બાબતોનો સમાવેશ થાય છે. ત્યારબાદ આપણે જે સામાજિક વિકાસની માહિતી મેળવીએ છીએ એના આધારે આપણે આગળ શૈક્ષણિક વ્યક્તિગત વિકાસ યોજનામાં, એટલે કે આઈપીમાં, ઇન્ડિવિજ્યુઅલ એજ્યુકેશન પ્રોગ્રામમાં એનો બૌદ્ધિક વિકાસ કયા પ્રકારનો છે એના વિશે ચર્ચા કરીએ છીએ. જેમાં એના આપણે રંગ વિશે માહિતી મેળવતા હોઈએ છીએ, આકારોની સમજ વિશે એને જ્ઞાન છે કે નથી, માપની સમજ બાળકને છે કે નથી, સામાન્ય જ્ઞાનની ઓળખ એ કરી શકે છે કે નથી કરી શકતો, એટલે કે સામાન્ય વસ્તુઓને ઓળખી શકે છે, જેમ કે શાકભાજીની ઓળખ છે, આ રોજની આસપાસની વસ્તુઓની ઓળખ છે કે એ એ કરી શકે છે કે નથી કરી શકતો. બીજું કે પૈસાની લેવડ દેવડ એ કરી શકે છે કે નથી કરી શકતો, એના વિશે આપણે ચર્ચા કરવાની હોય છે. એ ચર્ચાના આધારે આપણે ઉદ્દેશ્યોમાં જોર નાખવાનું હોય છે કે ઉદ્દેશ્ય નક્કી કરતી વખતે જે જે વસ્તુઓમાં આપણને ખામી દેખાય એ ખામી આપણે પૂરી કરવાની રહેતી હોય છે. આ બધી વસ્તુઓની માહિતી માટે એક એસેસમેન્ટ ફોર્મનો નમૂનો હોય છે, જે આ પ્રકારનો હોય છે. એસેસમેન્ટ ફોર્મનો જે નમૂનો હોય છે એમાં દર્દીનું નામ, એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિ છે એનું નામ હોય, એની જાતિ, ઉંમર, એનું સરનામું, એને કયા પ્રકારની સમસ્યા નડી રહી છે, સંવેદન કેળવણી છે કે સેન્સિટિવિટી કેવી છે, મોઢાના સ્નાયુઓ કેવા છે, શ્વસન પ્રક્રિયામાં કોઈ ખામી છે કે નથી, એની ગરદનના સ્નાયુઓ કેવા છે, પીઠના સ્નાયુઓની સ્થિતિ કેવી છે, આ બધી જાણકારી આપણે એસેસમેન્ટ ફોર્મમાં દર્શાવવી ખૂબ જ જરૂરી હોય છે. બાળકના પેટના સ્નાયુઓ વ્યવસ્થિત છે કે નથી, હાથના સ્નાયુઓના સ્થિતિ કેવી છે એના વિશે ચર્ચા કરવાની હોય છે. પગના સ્નાયુ છે, પછી એની એડીએલ કેળવણી, એક્ટિવિટી ઓફ ડેલી લિવિંગની કેળવણી કેવી છે એના વિશેની ચર્ચા કરવાની રહેતી હોય છે. બાળકનો બુદ્ધિનો વિકાસ કેવો છે એ ચર્ચા કરવાની હોય છે અને એ સિવાય કોઈ વિશેષ સૂચના હોય તો એ દર્શાવવાની રહેતી હોય છે અને બાળકની પુનઃ તપાસની તારીખ કઈ હતી એ વસ્તુ એમાં દર્શાવવાની રહેતી હોય છે. તો એસેસમેન્ટ ફોર્મના આધારે આપણે બાળકની દરેક ક્રિયાઓ ઉપર નજર રાખી શકીએ છીએ.
સેરેબ્રલ પાલ્સીવાળા બાળકો માટે ઉપચારાત્મક હસ્તક્ષેપ અને રેફરલની જોગવાઈઓ. જે બાળક સાથે આપણે વ્યક્તિગત શૈક્ષણિક કાર્યક્રમ કરી રહ્યા છે એ કાર્યક્રમ થકી બાળકને જે રેફરલની જોગવાઈઓ હોય તો બાળકને આપણે ક્યાં મોકલવું અથવા ક્યાં મોકલી શકાય એના માટે જે વિશેષ જરૂરી સેવાઓ છે એ આ પ્રકારની હોતી હોય છે. ઓર્થોપેડિક સર્જન હોય છે, ન્યુરોલોજિસ્ટ હોય છે, ફિઝિયોથેરાપિસ્ટ હોય છે, ઓક્યુપેશન થેરાપિસ્ટ હોય છે, સ્પીચ થેરાપિસ્ટ હોય છે, મનોવૈજ્ઞાનિક હોય છે અને સ્પેશિયલ એજ્યુકેટર હોય છે. આ દરેકનો બાળકની જવાબદારી માટે પોતાનો રોલ રહેતો હોય છે. આ રોલ પ્રમાણે બાળકની જે જરૂરિયાત હોય છે આપણે જે તે વ્યક્તિને એની સાથે પ્રેફર કરતા હોઈએ છીએ. આ સાથે હું વિરામ લઉં છું અને ફરીથી નવા લેક્ચર સાથે મળીશું. આપ સૌનો આભાર, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।